ધોરણ સાત એનું ચેપ્ટર નંબર બાર બીજગણિતીય પદાવલી, એમાં સ્વાધ્યાય બાર પોઈન્ટ એક એનો પ્રશ્ન ચારનો બી પ્રશ્ન આપેલો છે કે વાય સ્ક્વેર વાળું પદ શોધો અને તેના સહગુણક લખવાના છે. એમાં ચાર ત્રણ દાખલા આપેલા છે, તો આપણે ત્રણે ત્રણ કરી નાખી કે અહીંયા આપેલું છે આઠ ઓછા એક્સ વાયનો વર્ગ, ખાલી વાય સ્ક્વેર વાળું લખવાનું, એટલે વાયનો વર્ગ હોય ને એ પદ લખવાનું. આમાં આઠ છે, વાયનો વર્ગ નથી એટલે એ પદ ન હાલે, તો અહીંયા લખવાનું ઓછા એક્સ વાયનો વર્ગ, કારણ કે આમાં વાય સ્ક્વેર છે. તો હવે જોવાનું એનો સહગુણક એટલે વાયના વર્ગને કેના વડે ગુણ્યું છે, તો ઓછા એક્સ વડે ગુણ્યું, તો એનો સહગુણક કેટલો થાય? ઓછા એક્સ. ત્યાર પછીનો બીજો છે કે પાંચ વાયનો વર્ગ વત્તા સાત એક્સ, કે પાંચ વાયનો વર્ગ વત્તા સાત એક્સ, વાયનો વર્ગ હોવો જરૂરી છે, તો આમાં નથી એટલે એ પદ નહીં લેવાનું. તો આ જોવાનું પાંચ વાયનો વર્ગ, કે એમાં કીધું હોય વાયનો વર્ગ વાળું, તો અહીંયા વાયનો વર્ગ આપેલો હોય તો એની કેટલા વડે ગુણ્યું હોય? પાંચ વડે, તો સહગુણક કેટલો? પાંચ. સહગુણક એટલે કે આપેલી સંખ્યાને કેના વડે ગુણ્યું ને એ આપણે આપણી રીતે કહી શકીએ. ત્યાર પછીનો ત્રીજો દાખલો આપેલો હોય બે એક્સ વાયનો વર્ગ ઓછા પંદર એક્સ વાયનો વર્ગ અને સાત વાયનો વર્ગ. વાયના વર્ગવાળાને લખવાનું, આમાં વાયનો વર્ગ નથી તો એનું લખવાનું ના રહીએ. હવે અહીંયા ભાઈ પંદર એક્સ અને વાયનો વર્ગ ઓછા છે તો અહીંયા ઓછા ફરજિયાત લખવા પડે. હવે વાયના વર્ગને કેટલા વડે ગુણ્યું? તો ઓછા પંદર એક્સ વડે ગુણ્યું, તો એનો સહગુણક કેટલો થાય? ઓછા પંદર ને એક્સ. ત્યાર પછીનો આ વાયના વર્ગવાળું હોય તો એ લખવું પડે સાત વાયનો વર્ગ, આમાં વાયના વર્ગને કેટલા વડે ગુણ્યું? સાત વડે, તો એનો સહગુણક થાય સાત. કે આવી રીતના આ દાખલાનું સોલ્યુશન થાય.